Gujarati kahevat-Laxmi ચાંદલો કરવા આવે ત્યારે કપાળ ધોવા ન જવાય. લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે કપાળ ધોવા ન જવાય. અર્થ: તક મળતા તરત ઝડપી લેવાય. વાક્ય: નયન, તને સારી કંપનીમાં નોકરીની ઓફર આવી છે તો સ્વીકારી લેજે. લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે કપાળ ધોવા ન જવાય. Thank you friends, please like, share and subscribe.